જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવા આજે આપણે બે એક સાથે બે રેસીપી બનાવીશું, કોબીજ મંચુરિયન અને આપણે મેથીના ગોટા. તો કોબીજ મંચુરિયન માટે આપણે કેપ્સિકમ અને ગાજર અને તો ચાલો હું તમને જે બતાવું છું, કેપ્સિકમ અહીંયા મેં ઝીણું ખમણી લીધું છે, અડધું ગાજર ખમણેલું છે, મસાલામાં મરી ખાંડેલા છે, લીલા મરચાં પીસેલા છે, લસણ છે ચોપ કરેલું, આદું છે પીસેલું અને આ કોબીજના બધું ખમણી લીધું છે. તો ચાલો હવે પહેલાં તો આપણે મંચુરિયન બનાવી લઈશું. તો મસાલા મંચુરિયન એકદમ બાળકોને ખૂબ જ ભાવતા હોય છે અને બાળકોને મોઢામાં પાણી આવી જતું હોય છે અને બાળકોનો ફેવરેટ એટલે કે આ મંચુરિયન, કોબીજ મંચુરિયન. તો હવે આપણે આ બધું મંચુરિયન આપણે બનાવવા માટે કોબીજને સારી રીતે ખમણી લીધું છે અને ગાજર પણ સરસ એવું ઝીણું ખમણી લીધું છે. તો બધું જ આપણે ખમણીને લઈ લેવાનું છે, સાથે કેપ્સિકમ આપણે લઈ લઈશું અને હવે આપણે ઉમેરીશું મસાલા જે બધા પીસેલા છે, મરી છે, અહીંયા આપણે લસણ એકદમ ઝીણું ચોપ કરેલું અને લીલા મરચાં. અને હવે આપણે આ રીતે બધું જ મિલાવીને બનાવીશું મંચુરિયન. અને અહીંયા આદુ પેસ્ટ જે મેં તમને બતાવેલા છે એ બધા જ આપણે અંદર લઈ લેવાના છે. સાથે આપણે સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું. હવે આપણે બધા મસાલા ઉમેરી દીધા છે અને હવે આપણે એને ટેસ્ટી અને એવા ક્રન્ચી બનાવવા માટે ઉપરના પડ માટે આપણે લઈ લઈશું. અહીંયા તો પહેલાં તો મેં શું છે કે બે ચમચા જેટલો કોર્નફ્લોર લીધો છે, કોર્નફ્લોર અને અને પછી આપણે જે મેંદાનો લોટ, જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો તમે ચોખાનો પણ લઈ શકો છો, આરારોટ લઈ શકો છો. અને આપણે હવે ઉમેરીશું મેંદો ને પછી આપણે લાલ મરચું. લાલ મરચું એટલા માટે લીધેલું છે કે થોડો કલરફુલ લાગે અને કલર આવે એટલે લાલ મરચું અહીંયા કાશ્મીરી લઈ લીધું છે. અને એને સારી રીતે આપણે એને બધું મિક્સ કરી દેવાનું છે. મસાલો સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે મંચુરિયનને, અને જો તમને આ રીતે એને હલકા હાથે જ તમારે એને મિક્સ કરવું, બહુ આપણે જે લોટ બાંધતા હોઈએ છીએ એ રીતે વજન નહીં દેવું, નહીં તો શું છે કે તમારા વેજીટેબલ પાણી છોડશે અને વેજીટેબલ પાણી છોડે ત્યાં સુધી જો હું તમને બતાવું છું આ રીતે એનો ગોળો વળવો જોઈએ. તો જોઈ શકો ગોળો પણ સરસ રીતે આપણો તૈયાર થાય છે. તો હવે આપણે એને તળવા માટે તેલ લઈ લીધું છે અને આજે આપણે બનાવવાના છે બે રેસીપી, એટલે કે હું અહીંયા મેથીના ગોટા પણ બનાવવાની છું. તો મેથી મેં અહીંયા ધોઈને સમારી લીધી છે, એની અંદર લોટ મિક્સ કરી દીધો છે, લીલા મરચાં મિક્સ કરેલા છે, આદું અંદર લઈ લીધું છે, લસણ લઈ લીધું છે. જે આપણે વધેલું આ રીતે કોબીજના મંચુરિયનમાં નાખેલું મસાલો એ જ મસાલો આપણે મરીનામાં નાખેલો છે. અને જો તમારે ગોળો એમ વળે અને તમારા હાથમાં ચોંટતું હોય તો તમારે વાટકીમાં પાણી લેવું અને આ રીતે તમારે હાથ પાણીવાળો કરી અને પછી આ રીતે તમારે એનો ગોળો એક વાળી દેવો. તો આ રીતે કરવાથી તમારા હાથ પણ નહીં બગડે અને જ્યારે તમે એને તળશો ને તો તમારે આ રીતે એકદમ જ તમારા ગોળા રહેશે. તો આ રીતે તમારા હાથ પાણીવાળો કરતો જાવો અને એને ગોળો વાળતો જાવો. તો જોઈ શકો છો. તો હું અત્યારે પાણીમાં હાથ બોળતી જાઉં છું અને થોડું થોડું પોષણ લઈને એને આ રીતે એને ગોળો વાળી લઉં છું. તો જો તમે જ્યારે આને મિશ્રણ તમે બનાવો અને ગોળા તમે વાળીને એક બાજુ મૂકો ને તો એનો પાણી છૂટતું હોય છે અને ગોળા તમારે એકદમ છૂટા પડી જતા હોય છે. પણ આને તમારે જ્યારે તમારે તેલમાં ઉમેરવાના હોય ત્યારે જ તમારે એને ગોળા વાળીને તૈયાર કરવા. અને હવે આપણે જ્યારે ઉમેરીએ, ગેસ ફ્લેમ તો તમારે થોડી હાઈ જ રાખવું અને જો તમારે એકદમ ઠંડા તેલમાં નહીં નાખવાનું, થોડું તેલ એકદમ ટેમ્પરેચર વધારે ફૂલ હોય ને ત્યારે જ તમારે આ કોબીજના મંચુરિયન અંદર ઉમેરવા. તો આ રીતે તમે મંચુરિયન બાળકોને બનાવીને આપી શકો છો અને બાળકોને પણ ખૂબ મજા આવે છે. અને બહારના જો લારી પર મળતા હોય એની અંદર જે પ્રિઝર્વેટિવ જે ઉમેરેલું હોય, જે કેમિકલ, એથી બાળકોને નુકસાન થાય છે. તો અહીંયા મેં તમને આ રીતે જો એક ચેક કરીને તમારે જોઈ લેવું કે ફ્રાય થઈ ગયા છે કે નહીં, અને આ ફ્રાય ઠેઠ અંદર સુધી થઈ જતા હોય છે તૈયાર. તો આ રીતે તમારે એને જ્યારે ગોળા વાળો ત્યારે તમારે હલકા હાથે જ એનું મિશ્રણ તમારે મિક્સ કરવું, નહીંતર શું છે કે એકદમ તમારા વેજીટેબલ આપણે એને, અને આમાં બિલકુલ પાણી ઉમેરવાનું હોતું નથી. આપણે જે વેજીટેબલ્સમાં પાણી હોય છે એની અંદર જ આ ગોળા તૈયાર થઈ જતા હોય છે. તો આ રીતે કોબીજના મંચુરિયન તૈયાર થઈ ગયા છે અને હવે આપણે મેથીના ગોટાની તૈયારી કરીશું. તો મિત્રો આ રીતે તમે જોઈ શકો છો. તો મેં તમને મેથી તમારે પહેલાં જ ધોઈને આપણે એને આ રીતે કટિંગ કરી લેવી અને પછી બાઉલમાં લઈ અને અહીંયા અત્યારે મેં અઢીસો ગ્રામ મેથી લીધેલી છે અને બસો ગ્રામ જેટલો મેં લોટ લીધેલો છે ચણાનો. બસ આની અંદર મેં બીજું કાંઈ નથી ઉમેરેલું. અને હવે આપણે આ રીતે મિશ્રણ તૈયાર થઈ જાય ને એટલે આ રીતે તમારે તૈયાર કરવું જોઈ શકો છો. તો આ રીતે બનાવવાથી તમારા ગોટા એકદમ મોટા ફૂલીને દડા જેવા તૈયાર થશે અને ખાવામાં પણ સોફ્ટ થશે અને એકદમ મીઠા એવા લાગશે. તમને ખબર પણ નહીં પડે કે તમે મેથીના ગોટા તૈયાર કર્યા છે. અને હવે આપણે થોડો સોડા ઉમેરી દઈશું, એટલે કે ખાવામાં ખૂબ જ અને આપણા ફૂલે. અને હવે સોડા ઉમેરીને આ રીતે એને બેટરમાં આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો બેટર પણ સારું એવું બની ગયું છે. અને હવે આપણે જે કોબીજના મંચુરિયન તળ્યા હતા ને એની અંદર આપણે આ ગોટાને તરી લઈશું. તો તેલ પણ આપણું અત્યારે ગરમ જ છે. તો છે ને એકસાથે આપણે બે રેસીપી તો ખૂબ જ સરસ લાગે છે અને ઠંડીની સિઝનમાં તો મેથીના ગોટા ખાવા જ જોઈએ. તો હવે આપણે જે તેલમાં આપણે મંચુરિયન તળ્યા હતા એની અંદર જ આપણે આ રીતે મેથીના ગોટા પણ તરી લઈશું. તો છે ને એકદમ સહેલા બનાવવા.
તો હવે આપણે આ રીતે ઉમેરતા જઈશું અને તમે જોઈ શકો છો એકદમ તરીને ગોટા કેટલા ઉપર આવી જાય છે. તો જો છે ને એકદમ સહેલી રીતે આ બેટર બનાવવું મેથીના ગોટાનું. તો આ રીતે તમે જો મેથીના ગોટા તૈયાર કરશો તો તમે હરેક વખતે તમારા એકદમ સરસ જ બનશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. તો આની સાથે જો તમારે ભજીયાની સાથે તમે કઢી પણ ખાઈ શકો છો, તમે લીંબુ મરચાંમાં પણ ખાઈ શકો છો અને ડુંગળી સાથે પણ તમને સારા એવા લાગે છે આને ખાવા. અને જો તમે એમ જ ખાતા હોય ને તો પણ તમને આ ગોટા ખૂબ જ ખાવાની મજા આવે એવા લાગે છે. તો બનાવજો મિત્રો આ વિન્ટરની વિન્ટરમાં તો ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવે એવા મેથીના ગોટા તૈયાર છે આપણે. તો હવે આપણે એને આ રીતે ઉલટ પુલટ કરતાં બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરી લઈશું અને પછી એને ઉતારી લઈશું. તો કેટલા સરસ તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણા મેથીના ગોટા અને કોબીજના મંચુરિયન. અને હવે સાથે આપણે મરચાં ખાવા માટે પણ એને આ રીતે ફ્રાય કરી લઈશું. તો મરચાં પણ આપણા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે, જોતાની અંદર જોઈ શકો છો. તો એકદમ તો આની સાથે તમે કઢી ખાઈ શકો છો, લીલા મરચાં ખાઈ શકો છો. તો તૈયાર છે આપણા બંને રેસિપી, કોબીજના મંચુરિયન અને મેથીના ગોટા. તો હવે આપણે હું તમને બતાવું છું, જોઈ શકો છો મંચુરિયન પણ કેટલા સરસ લાગે છે. આને તમારે વઘારીને ખાવા હોય તો તમે વઘારી પણ શકો છો. અને હવે આપણે આ રીતે મેથીના ગોટા પણ આપણા તૈયાર છે. તો મિત્રો, જો તમને મારી રેસિપી ગમતી હોય અને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ નથી કર્યું મિત્રો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો શું છે, ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. તો મિત્રો, તમે આ વીડિયો ક્યાં ક્યાંથી જોવો છો તો મને કોમેન્ટ કરીને જણાવજો અને તમે કયા શહેરમાંથી જોવો છો અને તમારા શહેરનું નામ, તમારા ગામનું નામ તો મને કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી મિત્રો આવજો. તો તૈયાર છે આપણા મેથીના ગોટા મંચુરિયન.